નમસ્કાર મિત્રો, હું છું naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો granth parichay શ્રેણી. આજના મણકામાં મારે જે વાત કરવી છે એ છે નિબંધ સંગ્રહ, નામ છે રખડુનો કાગળ અને એના લેખક છે mahendrasinh parmar. મિત્રો, રખડુનો કાગળ આપણને બહુ રખડાવે છે, અંદર ને બહાર, ઉપર નીચે ને બધી ઇન્દ્રિયોને ઠેસડો કરાવી દે એવો છે. પંખી લોકમાં લઈ જાય ને ત્યાંથી પરબારા કેટ કેટલા પ્રદેશો ને કેટ કેટલા સાહિત્યિક સંદર્ભોમાં ભમવાની મજા કરાવે. ખરેખર આ મહારખડુના પત્રો છે, એ ખાલી નિબંધ નથી, એ ગદ્ય લીલા ઉપરાંત અનેક સંવેદનોને ચકરડે ચડાવતું ધરુવાળ્યું છે. એક વાર નહીં, બે વાર નહીં, અનેક વાર એમાંથી પસાર થયો અને જેટલી વાર પસાર થયો એટલી વાર નવા રૂપે, અગણિત રૂપે એમાંથી કશાક કુંવારા સૌંદર્યને પામ્યો છું. એના વિશે જેટલી વાર લખવા ગયો છું ત્યારે થયું છે કે કહેવાય છે એનાથી વધારે ચૂકી જવાય છે, એટલે ચાલો ભૂંસી નાખીએ, ફરી પ્રયત્ન કરીએ ને એમ ચેક ભૂંસ ચાલ્યા કરી. હવે કહી જ દઉં, રહી જશે તો ફરી પ્રયત્ન કરીશ, હું નહીં તો બીજો કોઈ કરશે, એમ રાખી અને આજે લખી દઉં છું. આમેય બધું જ કહી દેવું ક્યાં ક્યારેય શક્ય હોય છે, સમજી જવું ક્યાં શક્ય હોય છે. લેખકના ચિત્તમાં જે હશે એના સુધી તો ક્યારેય ક્યાંથી પહોંચી શકાય. એ તો આ આ તો એ નિમિત્તે મારા ચિત્તમાં સંચિત થયેલા અથવા તો સળવળેલા અધ્યાસો હોય છે એની હું વાત કરવાનો છું. હું જે કહું છું, કહેવા માગું છું એ કદાચ રખડુને ન પણ કહેવાનું હોય, જુદું પણ કહેવાનું હોય, એવું બને, ભલે ને બને. સાહિત્ય અને સંગીત જેવી અમૂર્ત કલાઓમાં એ જ તો મજા છે. કલાકારને તો એની પોતાની મજા, ભાવે કે પોતાને અનુસર્જનની મજા લેવાની હોય છે. આ બંનેનો વેપાર જ કંઈક આવો વિલક્ષણ અને વિચક્ષણ રહેલો છે. આ સંગ્રહમાં કુલ અઢાર નિબંધો સંગ્રહ્યા છે. એમાંથી દસ અગિયાર નિબંધોના કેન્દ્રમાં સ્થળ એક જ છે અને એ સ્થળ એટલે સાંજ કોઈ અજીબ પ્રકારની આલાબીલ ઉદાસી લઈને ઉતરે, આપણે ક્યાંય ઠરીએ નહીં, જતા રહીએ જતા રહીએ થતું હોય એવે ટાણે આશરાનું ઠેકાણું એક બોર તળાવ, બીજું આ ખોડિયાર મંદિર.
બોર તળાવ ગામની વચ્ચોવચ્ચ, એટલે ઘણા બધાની વચ્ચે આપણું સુવાંગ એકાંત શોધી લેવાનું રહે હોય. તળાવ તો હાથ હાથ હલાવતું જ હોય, પણ ફેરિયાઓ, બાંકડે બેઠા પ્રણયજનો, ઇવનિંગ વોક કરનારાઓની ચાલતા ચાલતા થતી સાંસારિક વાતો, આવું બધું દેખતું દુનિયાવી હોય. એટલે હમણાં હમણાં બોર તળાવની સાંજનું સ્થાન આ નાનકડા મંદિરે લીધું છે. ગામથી દૂર સીમમાં નાનકડા ચેકડેમને કાંઠે એકલું પણ એકલવાયું નહીં એવું આ મંદિર. મારી કેટલીય સાંજોનું સાથી. આવું, બેસું, આરતી થાય ત્યાં સુધી. ક્યારેક પાણીમાં પડ્યો પડ્યો સાંજ ફીલ કરું, ક્યારેક કાંઠે બેસીને આંખની ઉજાણી ઝીલું ઝીલું ઝીલાય એમ સૃષ્ટિના રંગ, એના નૃત્ય નૂતન અર્થ કલાપોને ઉકેલવા મથા કરું. આ મંદિર ને એની પડખે બનેલો ચેકડેમ એ આ નિબંધોનું કાયમી સ્થાન સ્થળ. મંદિરને ઓટલે આડા પડીને બેસીને પાળા પર ચાલતા રખડુને જે અનુભવાયું છે એ શબ્દોમાં ઢાળીને આપણી સામે જીવંત બનીને આવ્યું છે. એ શામ ભી અજીબ હૈ માં લેખક ચિત્તથી જોડે છે વર્ષો પહેલાની સ્મૃતિને. આસામના કાજીરંગા નેશનલ પાર્કમાં કરેલું ભ્રમણ ને એ વખતે થયેલા સ્થાનિકો સાથેના અનુબંધને સંગીત, નૃત્ય અને પરંપરાઓના અનુસંધાન દ્વારા ગુજરાત અને આસામ બંનેના છેડાઓને જે રીતે સૂક્ષ્મ સંવેદનથી જોડી આપે છે તે આફરીન પોકરાવે. આ પત્રની શૈલીએ લખાયેલા નિબંધો છે. પોતાના પિતાજી, બાપુજી અને બીજા ગુજરાતના જાણીતા કવિ અને નિબંધકાર યજ્ઞેશ દવે, નીતિન મહેતા કે પ્રિયને કે આપણને લખાયેલા આ પત્રો કોઈ રીતે અંગત બની ન જાય ને સાવ બિનંગત એવી સાહિત્ય કૃતિ સૂક્ષ્મ શુષ્ક ન બને એ રીતનું આલેખન એમણે કર્યું છે. મોટા ભાગના પત્રોમાં એ જળવાયું છે, જે એની સાહિત્યિક વેલ્યુને ઉજાગર કરે છે. પહેલો પત્ર બાપુજીને લખાયો છે. ડાંગમાં જવાનું બન્યું ને થોડા દિવસમાં જે અનુભવ થયો એ પત્રથી પિતાને પહોંચાડવા નિમિત્તે લખાયેલો નિબંધ હવે તો પ્રાથમિક શાળાના પાઠ્યપુસ્તકમાં સ્થાન પામીને સુપ્રસિદ્ધ બની ગયો છે. પત્રના આરંભે અંકલેશ્વરનો ઉલ્લેખ કરીને ત્યાંની ઔદ્યોગિક વસાહતને કારણે ગંદકેશ્વર તરીકે ઓળખાવા લાગ્યું હોવાનો ઉલ્લેખ કર્યા પછી એ એમાંથી પોતાની સ્પેસ શોધી કાઢતા મહેન્દ્રસિંહને અંકલેશ્વર પસંદ છે, કેમ કે ભરૂચી નાકાથી બોરભાઠા થઈ ને આગળ જતા આવતી ભેખડવતી નર્મદાના કારણે અંકલેશ્વર મારી પ્રિય જગ્યા છે.
અહીં ઉચ્ચાસને બેસીને કેટલીય વાર સૂર્યાસ્ત જોવાની મજા લૂંટી છે. અસ્તાચળે પહોંચેલા સૂર્ય મહારાજ આ ક્ષિતિજ જળવતી નર્મદાની સપાટી પર છેક અમારા સુધી લાલ કાર્પેટ બિછાવી આપે. કબીર વર્ડને સરસ રીતે યાદ કરે છે ને આછા લસરકે આ પ્રદેશની ખૂમીઓને છંટકોરી પહોંચી જાય આહવા. એ પહેલા રાજેન્દ્ર શુક્લની પંક્તિઓને યાદ કરે. મુઠ્ઠી ચણા કે ધાણી, ઝરણાનું મીઠું પાણી, કે ઘુરની ઘટામાં આઠે પ્રહર ઉજાણી. એમના નિબંધોની લાક્ષણિકતા નોંધવી પડે. એમને ઉચિત સમયે ઉચિત કાવ્ય પંક્તિઓ ને સાહિત્યિક સંદર્ભો ઝટ હાથવગા થતા હોય છે. સહજ રીતે જ ભળીને એમની રચનાઓને ઓર સમૃદ્ધ બનાવી આપે. આહવાની સનસેટ ટેકરી પર હું બે અઢી વર્ષ રહ્યો છું, એટલે એ સ્થળના અણુ અણુ સાથે જોડાયો હોવાથી આનંદ બેવડાય છે, જ્યારે મહેન્દ્રસિંહના શબ્દોમાં એને પુનઃ પામું છું. જુઓ, એની રંગરમણા અદ્ભુત. દૂર નીચે માનવ વસવાટથી સવારની ઝાંખી કરાવતા રતુમડા પત્તાના હોય એવા ઘર, એ ઘર સુધી દોડી જતી સરપીલ ભૂખરી કેડીઓ, ખીણમાંથી છેક સૂર્ય સુધી હરીફાઈ કરવા મથતા સાગની અને જમીન પર પથરાયેલા ઘાસની પોત પોતાની લીલપ, છાક એનો એવો કે સૂર્યપ્રકાશને આંટી જાય. નયન રમ્ય અને નયન મનોહર શબ્દોની ખરેખરી અર્થછાયા અહીં પ્રત્યક્ષ થાય. પવનની સાથે ઘુમરાઈને ઉપર વહી આવતા રંગ, ગંધ, અવાજના ત્રિવિધ રૂપને ઊંડા શ્વાસ લો તો આખા અસ્તિત્વમાં અનુભવી શકો. પવનની જાદુઈ લાકડી ફરે ને આ દ્રશ્ય શ્રાવ્ય ચલચિત્ર પરિવર્તન પામતું રહે ને પછી ક્રમશઃ ડાંગમાં ફેલાતા જાય છે. ડાંગના મહત્વના સ્થળો ને વિવિધ સમયના રૂપોને એ શબ્દોમાં સજીવ કરતા જાય છે. ગિરમાળ ધોધ પ્રમાણમાં ઓછો જાણીતો અને ભીડભાડવાળો છે. એને જુએ છે ત્યારે લેખકના ચિત્તમાં જન્મતું વિસ્મય અને સાથોસાથ એમનામાં રહેલા સારસ્વતનું ગંભીર રૂપ બંને સરસ રીતે ઉપસી આવે એવું આલેખન અને અર્થઘટન આ નિબંધને વિશિષ્ટ પરિમાણ આપે છે. ડાંગના આ રૂપો સાથે કેવી રીતે પોતાની જાતને સાંકળે છે ને એ કેવા રૂપે એકાકાર થાય છે તે પ્રક્રિયા નિબંધમાં કેથાર્સસ કેથાર્સિસ સુધી પહોંચાડનારું બિંદુ બને છે. ગાળી નાખે હલાવી, પણ વૃત્તિથી દાબ જવાને બદલે વૃત્તિઓ સઘળી ઠરીઠામ થતી જાય, ડાઈ ડમરી બની જાય. કવિ કાંત અને પાંડુ બંનેની પડછે ઉભરતો માનવ સંતાપ કે સંઘર્ષનો અર્થ તો સાવ નવી જ દિશા તરફ વિચારવા પ્રેરે છે.
અસ્તિત્વની પરમતા અને ભવ્યતા બેયનો નજદીકી અને બારીક અનુભવ થાય એમાં મારા સમગ્ર અસ્તિત્વને ધીમે ધીમે નાનું થઈને સાવ ઓગાળી જતું અનુભવ ઓગળી જતું અનુભવ. લેખકની સાથે દરેક પ્રવાસે આપણે નવો બનતો હોઉં છું નો અનુભવ કરીએ છીએ. આગળ જણાવ્યું એમ અગિયારેક પત્રોમાં આલેખાયેલું સ્થળ એક જ છે, પણ એકવિધ નથી. એક સ્થળને વર્ષની જુદી જુદી ઋતુઓમાં ઢાળીને, જુદા જુદા સમયમાં ઢાળીને, ત્યાં રહેલા વૈવિધ્યને કેન્દ્રમાં રાખીને જે રીતે આલેખ્યું છે તે રસપ્રદ વૈવિધ્ય ધરાવે છે. સૌથી પહેલા આપણા ચિત્તને પકડી લે છે ત્યાંની પંખીઓની જમાત. એમાંય કાળિયો કોશી, શક્કરખોર, અબાબીલ અને પેલિકન. ઉપર તો આલેખાયેલી આખે આખી રચનાઓ સિમ્ફની બનીને આપણા કાનને તો ઠીક, આંખ, નાક અને મનને જમણ કરાવે એવી મજાની છે. કાળિયો કોશીને તમે એમ જ જુઓ ને આ નિબંધ વાંચ્યા પછી જુઓ ત્યારે ખ્યાલ આવે કે આપણી આખી સમજ અને દ્રષ્ટિ બદલાઈ ગઈ છે. કાળિયો કોશીની છટાઓને, એની પ્રવૃત્તિસભર જીવંતપણાને શબ્દોમાં સંગીતની તરત જેમ ગૂંથી આપે છે. જુઓ, એના તરફનો અનુરાગ કેવા ઉત્સાહભર્યા વર્ણનથી આરંભાય છે. કાનકુંવર તો શું કાળા, એવો કાળો. કોયલ ને કાગડાના કાળા કરતા જુદો જ ઘૂંટેલો. આંખ થોડી લાલ ખરી, પણ દૂરથી સંપૂર્ણ કાળો રંગ જ દેખાય. તરવરિયું પક્ષી, ચૈતન્યના ફુવારા જેવું. પછી તો એણે મારા ચિત્ત ઉપર કબજો જ લઈ લીધો. જ્યાં જાઉં ત્યાં નજર એને જ શોધા કરે. એની ઊંચી નીચી ઉડ અને ધમાકેદાર રંગ સાથે અચૂક હાજર હોય. ઝાડ પર, તાર પર, બાવળ પર, વાડ પર બેઠો હોય ગરવી ડોકે ટટ્ટાર ખુમારીથી. ક્યારેક એકલો, ક્યારેક જોડીમાં. મારા માટે તો ઋતુઓના રંગ અને ફૂલોની ગંધના કેટ કેટલા કિલ્લા કોશીઓએ ખોલી આપ્યા. રંગો અને અવાજોની આટલી રમ્ય મોહક દુનિયાની મને આટલી મોડી ખબર પડી. ક્યાં બથોડા ભરતો હતો હું આટલો વખત. કાળિયો કોશી પંખી લોકમાં ખેંચી ગયો મને. એનું બહુ મોટું ઋણ છે મારા ઉપર. જો આ આ વર્ણન. આ ઉત્સાહભર્યા પરિચય પછી તો એની રમણાઓને આલેખવામાં રખડું એવા તો ખીલા છે કે તમારા ચિત્ત પર કાળિયો કોશી, કોતવાલ, કનૈયો પછી તરત જ ગોઠવાઈ જાય. શક્કરખોર તે ક્યાં ગયો?
એ સ્વર્ગસ્થ નીતિન મહેતાને લખાયેલો, એમને ઉદ્દેશીને લખાયેલો પત્ર છે. એતદ માટેની એતદ માટે રચનાઓની ઉઘરાણી કરતા નીતિનભાઈને રખડુએ પત્ર લખ્યો ખરો, પણ કમનસીબે સદેહે એ વાંચવા ન રહ્યા. એનો વસવસો આ પંક્તિઓથી બરાબર ઉપસાવી આપે છે. સાવ સૂની બપોરે ઘડી આવીને એ ટવકો કરી ફળિયું ભરચક ભરી, આંખોમાં આંસુ આંજી અચાનક શક્કરખોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી. શક્કરખોરના રૂપો ઉપસાવ્યા પછી પણ નિબંધનો તાર સ્વર તો પેલું વચન સમયસર ન નિભાવી શકવાનો રંજ છે એ જ રહે છે. જુઓ, એ આ રીતે પ્રગટ થાય છે. એટલે તમે ફોન કરીને નિબંધ માગ્યો ત્યારે મારા હૃદય કરેણ પર સદા પાંખો વીંઝતા શક્કરખોરાની વાત તમને કરવાનું મન થયેલું, કરીશનું વચન આપેલું. કહું એ પહેલા તમે જ આંખમાં આંસુ આંજીને ઉડી ગયા. એટલે ફળિયાનો ખાલીપો અજંપાથી ડોળવા લાગ્યો. આવા જ ઉત્સાહથી તમે કવિતા સાહિત્યના ફૂલો પર જડુંબા હશો, મળ્યું હશે પૂરેપૂરું તોય અપૂર્ણ કહી વીચી વીચી વીચ નો ટહુકો કર્યો હશે. કોઈ અજીબ કારણથી હવે તમારું અને મારા એ પ્રિય સાથીનું એસોસિએશન થઈ ગયું. એને જોવું એટલે આછો સણકો ઉપડે. મેં નિબંધ ના મોકલો. પ્રિય સંપાદક, લો, આજે બે રમતા જોગીઓને ભેગા કરી દઈને હું પેલા કિંગ ફિશરે તળાવના પાણી ઉપર પાંખોના ચરખાથી હવામાં રચેલી જાળમાં ફસાઈ જવા ભાગી છૂટું. સપ્તકનું સંગીત અહીં એના આગવા અર્થ સાથે મજા કરાવે છે. મહેન્દ્રસિંહ પાસે સૂક્ષ્મ એવી સેન્સ ઓફ હ્યુમર છે, એ એમને ઓળખનારા સૌ કોઈ જાણે છે. એ શબ્દો સાથે એમના પેલા શક્કરખોરા જેમ જ હવામાં ઉડ્ડયન કરીને રમી શકે છે. એ કહે છે, તાર સપ્તકમાં ઊંચી નોટ લેવાની હોય છે. મંદ્ર સપ્તક પછી તાર સપ્તક આવે એટલું સંગીત જાણનાર મિત્રો પાસેથી સાંભળ્યું છે. ઊંચા સૂરમાં, નીચેના સૂરમાં કે મધ્યમ સૂરમાં કે ત્રણેયમાં આજે હું ગાંગરવાનો નથી, તમે જરાય ચિંતા ના કરતા. ને એ હળવાશથી વાત માંડે છે. પણ એ સંગીતના જાણકાર છે. એ આપણને આ સંગ્રહમાં અનેક જગ્યાએ ખાલી સમજાતું જ નથી, અનુભવાય પણ છે. આ માટે યે શામ ભી અજીબ હૈ માં અસમિયા લોક નૃત્ય સાથે સહજ વણાઈ જતા રખડુને તા ખુરુ ધે તા દિન દિન ડાવ, તા ખીરી કીરી કી ધાવ, તા ખીરી કી રીકી ધાવ ગાતા પગ નાચવા મંડી પડેલા ત્યાંથી આરંભીને મીરાના પદના આસ્વાદ સુધીમાં વિસ્તરતા એમના ભાવોમાં ઉપસતા લઈને મોટા ભાગની રચનાઓમાં જોઈ શકો, અનુભવી શકો. ને એમાંય માખી ભમરાનું ગણન હોય કે મંદિરે આવતા અવાજોની દુનિયાઓનું આલેખન હોય, એમના કાન સંગીતને પકડી શકે છે. એટલું જ નહીં, એનો આસ્વાદ અનોખી રીતે લેવાની ક્ષમતા એ ધરાવે છે, એ જોઈ શકાય છે. તાર સપ્તકનો અર્થ એ પોતાની રીતે ઘડે છે. એ જ્યારે આપણી સામે સ્ફોટ થાય છે ત્યારે એની અનેરી મજા આવે છે. જુઓ, એનો અંશ વાંચું. મંદિરે બત્તી લઈ આવતો તાર બે થાંભલાઓનો આધાર લઈ મંદિરના શિખર પર આવી અંદર ઉતરે છે. બે થાંભલા વચ્ચે જેમ અહીં મંદિરના પાળે અર્ધવર્તુળ કરીને મને બેસવાનો ને આ બધું અંદર સારવવાનો, અઢેલીને તારવવાનો મોકો આપે છે, તેમ જોડો ખાઈને તાર એક નહીં બે બલખાતા ઝૂલે છે. એ તાર પર ઘણીવાર મારો આધાર ઝૂલતો હોય છે. જુદા જુદા સમયે જુદી જુદી ઋતુમાં એના પર બેસતી પંખી સૃષ્ટિએ મારા માટે એક સપ્તક રચ્યું છે. હવે ખ્યાલ આવ્યો ને? તાર સપ્તક તે આ તાર પર ક્યારેક કલાક, ક્યારેક એક ઘડી, પોણી ઘડીમાં બેસી મારા હૃદયનું ફળિયું ભરીને ક્યાંક ઉડી જતા પંખી લોકનું સપ્તક, એમ કરી અને એ આ નિબંધ આલેખે છે. વાત ઘણી થઈ શકે મિત્રો, પણ સમયને ધ્યાનમાં રાખીને હું મારી વાત અટકાવું છું. ઘણા બધા નિબંધો વિશે વિગતે લખ્યું પણ છે અને વધારે તો તમે એ વાંચશો એટલે ખ્યાલ આવશે. એ નિબંધોમાં પક્ષીઓના સંવાદો, મંદિર પરિસરમાં વસતા માળો કરતા આપણી આસપાસના રોજિંદા ચકલી, કબૂતર, કાબર, મેના આદિ પક્ષીઓ, ભમરો, બિલાડી, કૂતરું, ખિસકોલી અને ઇન્સ્પેક્શન કર્યા કરતી ચીબરીનો આખો સંસાર આપણી સમક્ષ ખડો થાય છે. નાટક અને અમે, રંગમાં રંગતાળી, બરસે બદરિયા મીરાકી, આ સંગ્રહમાં ત્રણ નિબંધો સાવ અલગ પડી જાય છે. એ રચનાઓ પણ એટલી સમૃદ્ધ છે, પણ આગળની રચનાઓથી જુદી રંગની છે. શબ્દ સૃષ્ટિના વિશેષાંક નિમિત્તે લખાયેલા આ પત્રમાં નાટ્યધર્મી શિક્ષક એવા મહેન્દ્રસિંહના નાટ્ય વિશેના પ્રયોગો અને એમના વિદ્યાર્થીઓનો અનુબંધ વિદ્યાર્થીઓનો અનુબંધ સમજને વિસ્તારવાની એમની મથામણો, એમણે ગુજરાતની પ્રશિષ્ટ સાહિત્યિક રચનાઓનું નાટ્ય રૂપાંતર કરીને વિદ્યાર્થીઓ સાથે રાખીને જે ભજવણી કરી છે એની વાત આ નિબંધોમાં કરી છે. રાત્રિ સંસારના ત્રણ નિબંધોની પીઠિકા જરૂર બદલાઈ છે. એના કેન્દ્રમાં સ્થળો જુદા જુદા છે. પહેલો અનુભવ ગોપનાથના દરિયાનો છે. વાર્તા શિબિર વખતે ત્યાં ગયેલા એને લઈને એમણે લખેલા નિબંધો છે. તો નિબંધોમાં વૈવિધ્ય ઘણું છે.
છેલ્લે જે વાત કરીશ કે રખડું ખૂબ રખડે ને પત્રો લખ્યા કરે. જોકે અહીં તો એ પોતે જ કહે છે એમ નિવાસી બની ગયા છે હમણાંથી, પણ આપણી આંગળી પકડી રાખે ને એમણે જે લાધ્યું છે એમાંથી આપણને ચખાડ્યા કરે, આપણે તૃપ્ત થઈએ અને પાછા પ્યાસા બનીને રાહ જોઈએ હવેના પત્રોની. તો મહેન્દ્રસિંહને આવકારું છું અને એમના પત્રોની રાહ જોતા રહીએ. ધન્યવાદ.